એ કથા આપણે સાંભળી લીધી છે અને હવે આ વિડીયોમાં આપણે સાંભળીશું તુલસીજીને જળ ચડાવતી વખતે શું બોલવું જોઈએ અને એ મંત્રનું મહત્વ શું છે એનું મહાત્મ આપણે સાંભળીશું એક સમયની વાત છે દેવી સત્યભામાએ ભગવાન શ્રી કૃષ્ણને તુલસીજીને જળ ચડાવવાનું મહત્વ પૂછ્યું હતું ત્યારે ભગવાને તેનું મહત્વ જણાવી દીધું હતું આગળ દેવી સત્યભામા કહે છે કે હે પ્રભુ તમે મને તુલસીજીને જળ ચડાવવાનું મહત્વ તો કહી દીધું પણ મારા મનમાં હવે એ જાણવાની ઈચ્છા છે જિજ્ઞાસા છે કે તુલસીને જળ કેવી રીતે અર્પણ કરવું જોઈએ શું બોલવું જોઈએ તુલસીને જળ અર્પણ કરવાની સર્વોત્તમ વિધિ કઈ છે તથા તુલસીને જળ આપવાનો મંત્ર કયો છે મને આ બધા પ્રશ્નોનો ઉત્તર આપો પ્રભુ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હે પ્રિય જે પ્રકારે મેં તમને તુલસીને જળ ચડાવવાનું મહત્વ જણાવ્યું એ પ્રકારે તુલસીને જળ આપતી વખતે બોલવા વાળો મંત્ર નું મહત્વ પણ બહુ છે આ મંત્ર માત્ર ત્રણ શબ્દ છે પણ આનો પ્રભાવ બહુ જ પ્રભાવશાળી છે જે પણ મનુષ્ય નિત્ય તુલસીજીને જળ આપતી વખતે તેના મુખેથી આ ત્રણ શબ્દ બોલે છે તો સાક્ષાત લક્ષ્મીજી તેના ઘરમાં પ્રવેશ કરે છે તેની દરિદ્રતા સમાપ્ત થઈ જાય છે તથા ધન ધાન્ય ની પ્રાપ્તિ થાય છે મંત્ર બતાવતા પહેલા તુલસીજીના આ મંત્રનો મહાત્મય તમને હું સંભળાવું છું આને તમે ધ્યાનથી સાંભળો માત્ર આ મંત્રનો મહાત્મય સાંભળવાથી મનુષ્યના બધા જ પાપ નષ્ટ પામે છે અને સો વર્ષ સુધી તુલસીને જળ અર્પણ કરવાનું પુણ્ય મળે છે માટે દેવી તમે આ કથા ધ્યાનથી સાંભળજો સત્યભામા કહે છે હે પ્રભુ હું આ કથા પૂરા ધ્યાનથી મનથી સાંભળીશ મને તુલસીના મંત્રનું મહત્વ સંભળાવો શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા હે દેવી સત્યભામા એક અત્યંત સુંદર નગરી હતી એ નગરમાં સુશર્મા નામનો એક ખોટી બુદ્ધિનો પાપી બુદ્ધિનો બ્રાહ્મણ રહેતો હતો પાપીઓમાં તો એ શિરો હતો તેના જન્મ એક એવા બ્રાહ્મણ પરિવારમાં થયો હતો જે પાપ કર્મ કરવા વાળા શાસ્ત્ર જ્ઞાનમાં શૂન્ય હતા તે જન્મથી તો બ્રાહ્મણ હતો પરંતુ અત્યંત દુરાચારી હતો તેના પૂજા પાઠ કરતો ન ક્યારે ધ્યાન ધરતો ન ક્યારે જપ તપ કરતો ન ક્યારે હવન કરતો ન ક્યારે અતિથિને સત્કાર આપે તેના દરવાજે કોઈ આવે કોઈ અતિથિ કોઈ ભિખારી કો આવે તો દાન તો ન આપે પણ નિર્દયતા પૂર્વક ક્રૂરતા પૂર્વક તેને ત્યાંથી બગાડી દેતો સ્ત્રીમાં વધારે મોહિત હોવાના કારણે તે બધી સ્ત્રીઓમાં વધારે રુચિ રાખતો હતો પારકી સ્ત્રીઓમાં રંગાયેલો રહેતો હતો તેને મદિરા પાન કરવાની પણ આદત હતી સાથે તે માંસ મટન પણ ખાતો તે દિવસમાં ખેતરોમાં કામ કરી પાંદડાઓ વેચી ઘરનું ગુજરાન ચલાવતો હતો અને રાત્રે વેશ્યાગમન કરતો હતો આ પ્રકારે એ બ્રાહ્મણે અનેક વર્ષો સુધી જીવન વિતાવ્યું પછી એક દિવસ સુશર્મા પાંદડા વેચવા માટે પાંદડા ભેગા કરવા માટે એક ઋષિની વાટિકામાં પહોંચી ગયો ત્યાં ફરી રહ્યો હતો ઝાડના પાન તોડી રહ્યો હતો એક કાળો સાપ આવ્યો એ સમયે અને એ બ્રાહ્મણને કરડી ગયો અને એક ક્ષણે એક સમયે એ બ્રાહ્મણનું મૃત્યુ થયું સુશર્માનું મૃત્યુ થયું યમના દૂતો તેને લેવા માટે આવ્યા અને યમલોક જવા લાગ્યા રસ્તામાં તે યમ દૂતો સામે બહુ વિલાપ કરવા લાગ્યો હે દૂતો મને ક્યાં લઈ જાવ છો મને છોડી દો મારા પ્રાણ પાછા આપો પરંતુ યમદૂતો એને કહેવા લાગ્યા અરે દુષ્ટ બ્રાહ્મણ તારા દુષ્ટ કર્મોના કારણે તને સાપ કરડી ગયો છે અને તારું મૃત્યુ થયું છે યમરાજા તને જરૂર ઘોર નરકમાં નાખશે યમના દૂતો બ્રાહ્મણને લઈને યમલોક પહોંચ્યા અને યમરાજા સાથે સામે ઊભા રહી જાય છે ચિત્રગુપ્તે તે સુશર્મા બ્રાહ્મણના લેખા જોખા નીકળ્યા નીકળે છે અને યમરાજાને કહે છે કે હે ધર્મરાજ આ બ્રાહ્મણે જન્મથી લઈને મૃત્યુ સુધી બહુ પાપ કર્યા છે અને ક્યારેય કોઈ પુણ્યનું કામ કર્યું જ નથી એમ રાજાએ કહ્યું હે દૂતો આ બ્રાહ્મણ ઘોર નર્કમાં આ બ્રાહ્મણને ઘોર નરકમાં લઈ જાઓ અને ઘોર પાપ કર્યા છે અને નરકમાં નાખી દો પછી એમના દૂતો તેને ઘોર નર્કમાં લઈને નાખી દે છે અનેક વર્ષો સુધી તે બ્રાહ્મણ નર્કમાં યાતના ભોગવે છે સજા ભોગવ્યા પછી તેને બીજા જન્મમાં બળદનો અવતાર મળે છે બળદનો જન્મ પામીને એ બોજ ઉઠાવવાનું ભાર ઉચકવાનું કામ કરવા લાગ્યો તેનો માલિક તેની પાસે દિવસ રાત કામ કરાવતો પછી જ્યારે એની શક્તિ ઓછી થઈ ગઈ તો તેને એક લંગડા આદમીને વેચી દીધો એ આદમી એને પોતાના બોજ ઉપાડવા માટે એ બળદનો ઉપયોગ કરતો હતો એ બળદની પીઠ ઉપર બેસીને ચારેય બાજુ ગામો ગામ ફર્યા કરતો આ પ્રકારે એ બળદે આઠ વર્ષ સુધી એ લંગડા આદમીનો બોજ ઉઠાવ્યો પછી એક દિવસ એ લંગડો આદમી એની પીઠ ઉપર બેસીને એક પર્વત પર જવા લાગ્યો એ પર્વત પર બહુ વાર બહુ સમય સુધી ચડવાના કારણે એ બળત બહુ જ થાકી ગયો એની શક્તિ ક્ષીણ થઈ ગઈ પૂરી થઈ ગઈ અને પછી તે બેભાન થઈને જમીન પર પડી ગયો અને તેના છેલ્લા શ્વાસ લેવા લાગ્યો આજુબાજુના ઉભેલા લોકોને હતો એ બળદના કલ્યાણ માટે તેનું પુણ્ય એ બળદને આપી દીધું તેને જોઈને બીજા લોકો ઉભા હતા તેને પણ તેના પુણ્ય યાદ કરી એ બળદને આપ્યા જેનાથી એ બળદની મુક્તિ થઈ શકે તે ભીડમાં એક વેશ્યા પણ હતી જોયું કે બધા જ લોકો પોતપોતાના પુણ્ય એ બળદને આપે છે એ વેશ્યાએ પણ તેના પુણ્ય એ બળદને આપી દીધા ત્યારબાદ એ બળદનું મૃત્યુ થયું અને પછી એ સ્થાન પર યમના દૂતો આવે છે અને એ બળદના શરીરમાંથી પ્રાણ બ્રાહ્મણના પ્રાણ કાઢીને નીકાળીને યમલોકમાં લઈ જાય છે યમલોક જઈને તેને યમરાજા સામે ઊભો રાખવામાં આવે છે અને પછી ચિત્રગુપ્ત તેના લેખાજોખા જુએ છે તો આશ્ચર્યમાં પડી જાય છે કે તે વેશ્યા દ્વારા એ બળદને આપેલું પુણ્ય બહુ મોટું હતું તે પુણ્યના પ્રભાવથી તેના બધા જ જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે પછી યમરાજા એ બ્રાહ્મણના બધા જ પાપ ક્ષમા કરે છે અને કહે છે કે હે બ્રાહ્મણ એ વૈશ્યાએ એનું પુણ્ય આપીને તારા પર બહુ મોટો ઉપકાર કર્યો છે માત્ર એના પુણ્યના કારણે તારા બધા જ જન્મોના પાપ નષ્ટ થયા છે યમરાજા તેને ફરી મનુષ્યનો જન્મ પ્રદાન કરે છે આ વખતે એ પૃથ્વી પર આવીને એક ઉત્તમ બ્રાહ્મણ કોળમાં જન્મ લે છે અને એ મહાન પુણ્યના પ્રભાવથી તેને એ નવા જન્મમાં તેને તેના પૂર્વ જન્મની વાત યાદ આવે છે જ્યારે એ બ્રાહ્મણ મોટો થઈ જાય છે તો તેને યાદ આવે છે કે તેના પાછળના જન્મમાં જ્યારે એ બળદ હતો ત્યારે એક વેશ્યાએ તેને તેના પુણ્ય આપ્યા હતા માટે તેના મનમાં એ વેશ્યા વિશે જાણવાની ઈચ્છા થઈ અને એ મહાપુણ્ય વિશે જાણવા માટે વેશ્યાના ઘરનું સરનામું શોધી અને શોધતો શોધતો તેના નગરમાં આવી જાય છે તે વેશ્યા હવે વૃદ્ધ થઈ ચૂકી હતી તેને એ વેશ્યા મળી જાય છે તો તે તેની સામે જઈને તેને વારંવાર પ્રણામ કરે છે વંદન કરે છે અને વેશ્યાના ધન્યવાદ કરે છે અને એ વેશ્યા કહેવા લાગી કે હે બ્રાહ્મણ દેવ તમે કોણ છો તમે કયા કારણથી મારા જેવી વેશ્યા ધન્યવાદ આપો છો મેં તમારું એવું કયું કાર્ય કર્યું છે કે તમે મને ધન્યવાદ કરો છો તે બ્રાહ્મણ બોલ્યા કે હું એ જ બળદ છું જેને તમે તમારા પુણ્ય આપ્યા હતા મારા પાપ કર્મના કારણે મને ગયા જન્મમાં બળદનો અવતાર મળ્યો હતો એ પર્વત પર હું જ્યારે જઈ રહ્યો હતો હું મરી રહ્યો હતો ત્યારે તમે મને તમારું પુણ્ય આપ્યું હતું અને તમારા પુણ્યના પ્રભાવથી મને ફરી મનુષ્યનો જન્મ મળ્યો તમારા દીધેલા એ પુણ્યના કારણે માને ગયા જન્મના બધા જ પાપો મારા બળી ગયા અને મારો ગયો જન્મ મને ગયા જન્મની વાતો મને યાદ છે પરંતુ હે માતા હું આજે અહીં એ જાણવા માટે આવ્યો છું કે તમે મને એવું એ સમયે કયું પુણ્ય પ્રદાન કર્યું કે જેના કારણથી મારા બધા જ જન્મના પાપ નષ્ટ પામ્યા છે હું એ પુણ્ય વિશે જાણવા માંગુ છું ત્યારે એ વેશ્યા કહે છે કે હે બ્રાહ્મણ દેવ મે તો મારા જીવનમાં ક્યારેય કોઈ એવા પુણ્યના કામ નથી કર્યા પરંતુ મારા ઘરમાં એક પોપટ છે જે પિંજરામાં રહીને હંમેશા કંઈક બોલ્યા કરે છે જેને સાંભળીને મારું અંતકરણ પવિત્ર થઈ ગયું છે પોપટ દ્વારા બોલેલા મંત્રનું પુણ્ય મેં તમને દાન આપ્યું હતું પછી એ વેચ્યા અને એ બ્રાહ્મણ એ પોપટ પાસે ગયા અને તે તેમને પૂછવા લાગ્યા કે હે પોપટ તો એવો કયો મંત્ર બોલી રહ્યો છે જેનાથી અમારા જીવનનો ઉદ્ધાર થઈ ગયો આ મંત્ર તને કોણે શીખવાડ્યો અને આ મંત્રનો અર્થ શું છે એ પોપટે તેના પૂર્વ જન્મનો વૃતાંત કહી સંભળાયો એ પોપટ કહે છે કે હે બ્રાહ્મણ દેવ પાછળના જન્મમાં હું એક બ્રાહ્મણ હતો મારા જ્ઞાનના અહંકારના લીધે આંધળો થઈ ગયો હતો મેં ક્યારેય ગુરુજનોનો આદર સત્કાર કર્યો ન હતો સદાય તેમનું અપમાન કર્યું હતું મને મારા જ્ઞાનનો એટલો બધો થઈ ગયો હતો કે જે કારણથી મારા ક્રોધ વધુ વધી ગયો મારો ક્રોધ અતિશય વધવા લાગ્યો અને હું બધાને દ્વેષ બધા પર દ્વેષ કરતો ઝઘડા કરવા લાગ્યો અન્ય મનુષ્યની અન્ય મનુષ્યને તુચ્છ સમજવા લાગ્યો વિધ્વાનો જેવા બ્રાહ્મણો વિદ્વાનોને ભરી સભામાં અપમાન એનું કરવા લાગ્યો અને કાલાંતરમાં પછી મારું મૃત્યુ થઈ ગયું અને મને યમલોકમાં લઈ જવામાં આવ્યો પૂજનીય જન્ય અને ગુરુજનોનું અપમાન કરવાના કારણે મને પોપટના કુળમાં નાખવામાં આવ્યો અને મારો જન્મ એક પોપટ રૂપમાં થયો મારા પાપ કર્મના કારણે મારી નાની ઉંમરમાં જ મારા માતા પિતાથી મને વિયોગ મળ્યો વિયોગ થઈ ગયો હું મારા માતા-પિતાથી છૂટો પડી ગયો અને પછી હું ઝાડની ડાળી પર બેસીને રડી રહ્યો હતો તો એ સ્થાન પરથી અમુક ઋષિ મુનિઓ ત્યાંથી જઈ રહ્યા હતા તો એમણે મારા કરુણ પોકાર સાંભળ્યો અને મને લઈને એના આશ્રમમાં લઈ ગયા ત્યાં તેમણે મને એક સુંદર પિંજરામાં રાખ્યો અને મારી સારી સાર સંભાળ રાખી મારી દેખરેખ રાખી એ મને નિત્ય ભોજન આપતા અને મને શિક્ષા પણ મને મને શિક્ષા આપતા બધું એ સ્થાન પર તેમની પત્નીઓ તેમના બાળકો બધા જ નિત્ય તુલસીના છોડને જળ અર્પણ કરતા હતા અને એની સામે એક મંત્ર જાપ કરતા હતા તેમના મુખેથી વારંવાર એ મંત્રને સાંભળીને મને એનું રટણ થઈ ગયું મેં એ મંત્ર ગોખી લીધો ત્યારથી હું એ મંત્રને જાણી ગયો છું અને એ જ મંત્ર હું દિવસ રાત બોલું છું એ મંત્રના પ્રભાવથી મારી ક્યારેય મૃત્યુ નથી થયું અને મારી આયુષ્ય સો વર્ષનું થઈ ગયું અને હું આટલા વર્ષ સુધી જીવતો રહ્યો છું એક વાર બન્યું એવું કે એક વાર એક ચોર એ સ્થાન પર આવી ગયો આશ્રમમાં અને મને પિંજરા સહિત ચોરી લીધો અને પછી આ વેશ્યાને મને એ ચોરે વેચી લીધો આ વેશ્યા વેશ્યા એ મને ખરીદી લીધી આ વેશ્યાના ઘરે આવ્યા બાદ પણ હું એ મંત્રને બોલ્યા કરતો હતો અને એ સાંભળીને આ વેશ્યાનું જીવન પણ પવિત્ર થઈ ગયું આ વેશ્યાએ વેશ્યાપણું છોડીને ભગવાન વિષ્ણુની ભક્તિ કરવા લાગી મારા પૂર્વ જન્મના બધા જ પાપ નષ્ટ થઈ ગયા અને એ મંત્રના પ્રભાવથી વેશ્યાનું અંતકરણ પવિત્ર થઈ ગયું છે હે બ્રાહ્મણ દેવતા એ જ મંત્રના પુણ્યથી તમારા પણ જન્મોના પાપ નષ્ટ થઈ ગયા આ પ્રકારે એ પોપટે બ્રાહ્મણને એ વેશ્યાને બધી જ વાત કહી અને એ સાંભળીને એ બ્રાહ્મણ અને વેશ્યા બહુ પ્રસન્ન થયા અને બંને પછી તે નિત્ય તુલસીજીને જળ અર્પણ કરતી વખતે એ મંત્રનો જાપ કરવા લાગ્યા પછી એ પોપટ વેશ્યા અને બ્રાહ્મણ અંતકરણમાં એમનું દિવ્ય વિમાન આવ્યું અને એ વિમાનમાં બેસીને વિષ્ણુ લોકમાં ચાલ્યા ગયા ભગવાન શ્રી કૃષ્ણ સત્યભામાને કહે છે હે દેવી સત્યભામા તમે જોયું ને કે માત્ર તુલસીજીના એ મંત્રના પ્રભાવથી એ પોપટ એ વેશ્યા અને બ્રાહ્મણના બધા જ પાપ નષ્ટ થઈ ગયા માટે બધા જ મનુષ્યને રોજ તુલસીને જળ અર્પણ કરતી વખતે આ એક મંત્રનો ઉચ્ચારણ જરૂર કરવો જોઈએ હે દેવી આ મંત્ર આ પ્રકારે છે તમે ધ્યાનથી સાંભળો ઓમ વૃંદાવને સ્વાહા આ મંત્રને બોલવો જોઈએ તુલસીજીને જળ ચડાવતી વખતે શ્રી કૃષ્ણ કહે છે કે જે પણ સ્ત્રી નિત્ય તુલસી સામે ઉભા રહીને આ મંત્રનો ઉચ્ચારણ કરશે તે સૌભાગ્યશાળી બનશે જે પુરુષ તુલસી સામે આ મંત્રનો ઉચ્ચાર કરશે તેને અક્ષય ધનની પ્રાપ્તિ થશે જે ઘરની સામે નિત્ય તુલસીની પૂજા કરવામાં આવે છે તે ઘરમાં સાક્ષાત લક્ષ્મીનો વાસ થાય છે તુલસીનો મંત્ર મંત્રરાજ કલ્પરૂપ છે આ સમસ્ત ફળોને પ્રદાન કરનારો છે માટે જે પણ તુલસી સામે આ મંત્રનું ઉચ્ચારણ કરશે તેને બધી જ સંપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત થશે સ્ત્રીઓએ હંમેશા સ્નાન કરી વાળ બાંધીને શેથો પૂરીને નિત્ય તુલસીની તુલસીને જળ ચડાવવું જોઈએ અને આ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ ઓમ વૃંદાવનય સ્વાહા રોજ તુલસીની પરિક્રમા કરવી જોઈએ આમ કરવાથી બધા જ દોષ સમાપ્ત થાય છે નિત્ય સાંજના સમયે સંધ્યા નારે તુલસીજીની સામે તુલસીજીને દીવો કરવો જોઈએ અને તુલસી પાસે બેસીને ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ તુલસી પાસે દીવો કરવાથી ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે હંમેશા અમૃત હજારો અમૃતના ઘડાથી નવડાવાથી શ્રી હરિ વિષ્ણુને એટલી તૃપ્તિ નથી મળતી જેટલી તે મનુષ્ય દ્વારા તુલસીનું એક પાન ચડાવવામાં પ્રાપ્ત થાય છે દસ હજાર ગાયના દાન કરવાથી મનુષ્ય જે ફળ પ્રાપ્ત કરે છે એ જ ફળ માત્ર તુલસીપત્રના દાનથી મેળવી લે છે જે મનુષ્યના જે મનુષ્ય તેના મૃત્યુના સમયે એના મુખમાં તુલસીપત્રનું જળ પામી લે છે તે સંપૂર્ણ પાપોમાંથી મુક્ત થઈને શ્રીકૃષ્ણના ધામમાં જાય છે શ્રીકૃષ્ણ કહે છે પૂર્ણિમા અમાવસ્યા દ્વાદશી અને સંક્રાંતિના દિવસે મધ્યાહન કાળ રાત્રિ અને શૌચના સમયે તેલ લગાવીને સ્નાન કર્યા વગર અથવા હાથ પગ ધોયા વગર રાત્રિના કપડા પહેરીને તુલસીના પત્ર તોડે છે તે મહાપાપી હોય છે શ્રદ્ધા વ્રત દાન ધર્મ તથા દિવ્ય પૂજા માટે તોડેલા તુલસી પત્ર વાસી હોવા છતાં પણ ત્રણ રાત્રિ સુધી પવિત્ર રહે છે તુલસીનો એક એક ભાગ એક એક પત્ર તોડ્યા વગર તુલસી પાન સાથે આગળનો અગ્ર ભાગ તોડવો જોઈએ તુલસીની મંજરી બધા જ ફૂલો કરતા વિશેષ ગણવામાં આવે છે મંજરી તોડતા સમયે તેના પત્તીઓ પણ તેની સાથે રહેવું એ આવશ્યક છે એ આવશ્યક માનવામાં આવે છે પૂજ્ય ભાવથી છોડને હલાવ્યા વિના તુલસીના આગળના ભાગને તોડવા જોઈએ આનાથી પૂજાનું ફળ લાખ ગણું વધી જાય છે

તુલસીના છોડ પાસે શાલિગ્રામ રાખો અને તેના પર તુલસી પત્ર ચડાવો પૂજામાં શાલિગ્રામને દૂધથી પલાળેલા હળદરનું તિલક એટલે કે ચાંદલો જરૂર કરવો શાલિગ્રામ ઉપર તુલસી પત્ર મૂકીને સંદન લગાવવું જોઈએ જો કોઈ સ્ત્રી માસિક ધર્મમાં છે તો તુલસીની પૂજા ન કરવી માસિક ધર્મ દરમિયાન તુલસીજીને સ્પર્શ કરવાથી ઘોર પાપ લાગે છે આનાથી સ્ત્રીનું દુર્ભાગ્ય વધે છે દુર્ગતિ થાય છે તો મિત્રો આ પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને તુલસીને જળ આપવાનું મંત્ર મહનું મહાત્મા બતાવ્યું છે અને મંત્ર બતાવ્યો છે તો મિત્રો આ કથા તમને જો સારી લાગે આમાં તમને કંઈ જાણવા મળ્યું હોય તો વિડિયોને લાઇક કરજો શેર કરજો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ